जय माताजी, जय मां करणी जय मां भवानी सरफरोशी की तमन्ना अब हमारे दिल में है देखना है जोर कितना बाजुए का दिल में है इनकलाब जिंदाबाद मित्रों निर्णायक लड़त नो समय आ गयो छे अने स्वाभिमान माटे मान, मान सम्मान माटे આપણે ક્ષત્રિયો ઇતિહાસ રચ્યા છીએ ત્યાં લોકતંત્રમાં એક રાજકીય વ્યક્તિ જાણી જોઈને નિમ્ન સ્તરની ટિપ્પણી આપણા સમાજ અને મહાપુરુષો અને આપણી માતૃશક્તિ વિશે કરી જાય છે અને સતત વિરોધ પ્રદર્શન છતાંય ભારતીય જનતા પાર્ટી સમાજની માંગને ન્યાય આપતી નથી તો હવે આપણે સૌ સાથે મળી ગુજરાત પ્રદેશ ભાજપા કાર્યાલય કમલમ ગાંધીનગરે સંમેલન માટે ભેગા થઈએ તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસ બપોરે બે વાગ્યે અને જેને જે સમજવું હોય સમજે અમારું આ સંમેલન આ ધરના પ્રદર્શન આ ઘેરાવ અને આક્રોશિત રજુઆત પરંતુ નવ તારીખે આપણે સૌ ભેગા મળી અને

આપણા સમાજનું માન સન્માન અને સ્વાભિમાનનું રક્ષણ કરીએ આપ વાટ જોઈશ તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસ બપોરે બે વાગે ગુજરાત પ્રદેશ કાર્યાલય કમલમ ગાંધીનગરમાં તો આપ આપણ તૈયારીમાં આવજો થાય ઝંડો અને ઝંડા માટે દંડાની આવશ્યકતા ધંધો મજબૂત હોવો જોઈએ જે ભાષામાં જવાબ જોઈએ એને એ એ ભાષામાં દિવસે જવાબ આપીએ લાખોની સંખ્યામાં ગુજરાતના ગામડા ગામડેથી લોકો એ દિવસે ઉપસ્થિતિ અવશ્ય દર્જ કરાવે ને તમામ મારા યુવા ભાઈઓ બહેનો એ મારી વિનંતી અને જે સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર છે સુસુલે ઓપરેટ કરવાનું કાર્ય કરી રહ્યા છે વર્ષોથી સતત એ તમામ મારી વિનંતી કે આ જે અપીલ છે આ અપીલ ગુજરાતના તમામે તમામ લોકો સુધી પહોંચાડે અને તારીખ નવ ચાર બે હજાર ચોવીસ ના રોજ બપોરે બે વાગે ઐતિહાસિક સંખ્યાની સાથે આપણે આપણા આ આયોજનને સફળ બનાવીએ અવશ્ય પધારજો હું આપીશ વાર્ડ ચોઈસ જય મા કરણી જય ભવાની જય ભાવ